બીજેપીના એક ઉમેદવાર બોલ્યા, જે બોલેલા એ જો બદલી જાય તો વાત પૂરી થાય.
અચ્છા, એટલે વિચારધારા બદલી જશે એવું માનો છો તમે?
ઓહો, એ બદલે તો વાત પૂરી થાય.
ખાલી ઉમેદવાર બદલવાનો, બાપુનું કહેવું એટલું જ છે, લાંબુ નથી
આમાં લાંબુ છે જ નહીં મુદ્દો,
અચ્છા બાપુ,
ચલાવવું.
કોઈ કન્ફ્યુઝન નથી આમાં.
બાપુ,
એમને દુષ્પરિણામ ન લાવવું હોય તો રિમૂવ કરે, લાવવું હોય તો આગળ વધે.
આપણે કીધું ગુજરાત ભડકે બળશે એટલે.
જે રીતે થઈ રહ્યું છે એમાં તમે તો એફઆઈઆર કરવાના બહેનો ઉપર, તમે જો લોકોને એરેસ્ટ કરવાના હોય તો સહનશક્તિની મર્યાદા હોય, અને સહનશક્તિની મર્યાદામાં કોઈ પણ સમાજ જ્યારે કંટ્રોલ બહાર જાય ને ત્યારે ત્યારે મોટાભાગે બીજેપી મટીરિયલ છે, ક્ષત્રિયો બધા બીજેપીમાં, અને બીજેપીના ખભા ઉપર જ, એટલે જનસંઘમાં ક્ષત્રિયો હતા. મેં દાખલો આપ્યો કેશુભાઈ અમારો, અમે એ જ હતા, પણ આવું કરવા નહોતા ટેવાયેલા. અમે કોઈ બેન દીકરીઓની મજાક મશ્કરી વાળા નહોતા. જે
પણ
બાપુ, તમને લાગે છે
હોય
બાપુ, આ બાપુ આ વૈમનસ્ય આટલું બધું ફેલાયું છે,
કે તમારા વખતની ભાજપના
હા
એની સામે તમારા જેવા અનુભવી, you are the founder of the B J P, તો તમે કોઈ સક્રિય સંગઠન દ્વારા આમનો કઈ કહેશો કે કંઈ લખશો કે કંઈ આપણે ખાલી પ્રેસ કરીશું?
હા આમાં બોલ છે ને એ બીજેપીના કોર્ટમાં છે અને બીજેપી હાઈકમાન્ડના કોર્ટમાં છે, અને સિમ્પલ એટલું છે કે ઉમેદવાર નથી બદલતા, બદલ્યા છે,
બિહાફ ઓફ ક્ષત્રિય સમાજ આપ આમાં કોઈ એક્શન?
એ મુદ્દો જ નથી. મુદ્દો હું તો બાજી હોય, તમે ક્ષત્રિય ના હોય, તમારા બેન દીકરીઓ બેન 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 ના હોય, બેન બેન હોય, કોઈ પણ સમાજની બેન બને હોય, અને એના એને આ રીતે મજાકમાં તમે લઈ લો એ ન ચાલે.
બાપુ, આ સમગ્ર સમગ્ર વિવાદને અઠવાડિયા જેટલો સમય વીતી ગયો છે. અઠવાડિયાથી અજંપા પરિસ્થિતિ છે. સદનસીબે લોકો સંયમ રાખી રહ્યા છે, યુવાનો સંયમ રાખી રહ્યા છે. આપ વડીલ છો, આપણો આટલો અનુભવ હતો, અઠવાડિયા પછી આપ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છો, તો એવું નથી લાગતું આપ થોડા મોડા પડ્યા હતો? તો આપને દરમિયાનગીરી કરવી હતી.
મેં રાહ જોઈ કે કોઈ પણ આની અસર થાય, એમને બે ઉમેદવાર બદલ્યા તો આ બી બદલે. માગણી આટલી હતી કે ઉમેદવારને બદલો, એ માગણી જો પૂરી થાય એવું હું માનીને ચાલતો કે બધી બહેનોએ પત્ર લખવાની જરૂર નહીં. પત્ર લખ્યા એના જવાબ આજ દિવસ સુધી નથી આવ્યા. બધી બહેનો ઉપર જે એના મેં દાખલા આપ્યા કે તમે મણિપુરમાં થયું ને ફલાણું થયું ને આમાં તો એનો અર્થ કે they are habitual people, A habitual હોય તો આમાં આમ નહીં થાય તો કંટ્રોલ બહાર જાય, આ રોકાય નહીં. આ
પણ ક્ષત્રિય સો મહિલાઓને પણ લડાવવા માટે હમણાં એક નવી વાત આવી છે કે ભાઈ વધશે આ તો અમે ક્ષત્રિય સો મહિલાઓને લડાઈશું સામે.
કે એ લોજિક જુદું છે, એ લોજિક જુદું લોજિક છે.
બાપુ, આમાં મહત્વની બાબત એ છે કે જે ભાજપમાં જોડાયેલા અત્યારે સક્રિય કાર્યકરો છે, પ્રદીપસિંહ બધા, એની સામે આ લોકો જે અત્યારે આંદોલન ચાલ્યું છે એના દરેકના ઘરે દેખાવો કરવા, એની અંદર તમે સૂચન કરશો તમે જે ભાજપમાં જોડાયેલા છે?
હા, એ નહીં, ભાજપ અલગ સવાલ છે. આમાં ભાજપ વાળા ક્ષત્રિયો જે છે એમાં ભાજપ વાળા ઘણા બધા છે. ભાજપ આમાં ભાજપ કોંગ્રેસ નથી, મેં પહેલા કીધું. પટેલ ક્ષત્રિય નથી, પટેલ ક્ષત્રિય નથી, ભાજપ કોંગ્રેસ નથી. એક બહેન ઉપર, દીકરી ઉપર કોઈ પણ હોય, બહુ સામાન્ય માણસ, એ એ તમે ચલાવી લેવું તમારે,
એ જ મુદ્દો છે. આજે નહીં, આજે પ્રદીપસિંહ એવી
બાપુ, જો આ આ ઉમેદવાર નહીં બદલે તો તમે શું કરો?
મારે નથી કરવાનું, બીજેપીએ કરવાનું.
કહે નહીં, આજે પ્રદીપસિંહે કે કોઈ વિરોધ કર્યો જ નહીં સાહેબ.
નહીં નહીં બદલે તો?
ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ, કિરીટસિંહ રાણા બધા ભાજપ વાળાએ કોઈ બહેનોની ફેવરમાં આવ્યા નહીં તો એની સામે એની સામે આંદોલન તો થવું જોઈએ.
એમણે ક્યાંથી કર્યું? ભાજપમાં જે ક્ષત્રિયો છે એમનો જે રોલ છે, એમનું કહેવું
હા,
એ તો
એમ છે, એની સામે તો કઈ સમાજે કરવું જોઈએ ને, એવું કેવું.
સમાજનો મુદ્દો આખા સમાજ સામે નથી, બીજેપી સામે નથી. આ લડાઈ બીજેપી સામે નથી, આ આ લડાઈ પટેલ સમાજ સામે નથી. આ લડાઈ બીજેપીની માનસિકતા, એન્ટી મહિલા જેને આપણે કહીએ, એ માનસિકતામાં જે બકવાસ થયો છે એને દૂર કરવા માટે, જેને બકવાસ કર્યો એને દૂર કરો. વન પોઈન્ટ પ્રોગ્રામ, ક્યાંય લાંબી કથા હું નથી માનતો કે આમાં કન્ફ્યુઝન હોય.
પણ બાપુ, માનસિકતાની વાત હોય તો એક ઉમેદવાર પૂરતી સીમિત કઈ રીતે શકે?
બાપુ, બહેનોને,
બીજેપીની માનસિકતા આવી છે, એક તરફ તમે કહો છો એક વ્યક્તિ પૂરતી સીમિત વાત ન હોય.
તો બીજે બીજેપીના પ્રતિનિધિ છે, આ બીજેપી બોલી છે. આ
હા, તો બીજેપીનો વિરોધ હોય કે એક વ્યક્તિનો? કારણ કે વિચારધારા તો બીજેપીની છે.
બીજેપી, આખું બીજેપીના એક ઉમેદવાર બોલ્યા, જે બોલેલા એ જો બદલી જાય તો વાત પૂરી થાય.
અચ્છા, એટલે વિચારધારા બદલી જશે એવું માનો છો?
ઓહો, એ બદલે તો વાત પૂરી થાય.
ખાલી ઉમેદવાર બદલવાનો, બાપુનું કહેવું એટલું જ છે, લાંબુ નથી
આમાં લાંબુ છે જ નહીં મુદ્દો,
અચ્છા બાપુ,
ચલાવવું.
કોઈ કન્ફ્યુઝન નથી આમાં.
બાપુ એક સવાલ,
બાપુ, તમારા વખતની ભાજપમાં ને અત્યારની ભાજપમાં તમને કેટલો ફરક લાગે?
આસમાન જમીનનો. આ ભારતીય જનતા પાર્ટી જે હતી, લોહી પસીનો એક કરેલો, એ પાર્ટી નથી. યુઝ એન્ડ થ્રો વાળી પાર્ટી ઠીક છે બધું, એ કથા. અત્યારે મુદ્દો ખાલી આટલો છે કે જે થયું છે એમાં એને બદલે તો હરખું રહે.
પણ તોય બાપુ તમારે આમની સામે શું કહેવું છે?
બાપુ બહેનો, બાપુ બાપુ બહેનોને
આજે મહાન છે, તમે કહો છો કે આમાં વડાપ્રધાનનો હાથ હોય ને અમિતભાઈનો હોય, હું એમ કહું છું એ ઉચ્ચ નેતાગીરીને આપનું શું કહેવું છે? You are senior.
અને મેં મેં કીધું કે એમને થોડી એ સમજણ હોય કે આ મજાક નથી.
બરાબર
તમારા બેન દીકરી માટે કોઈ બોલ્યું તો કેવું થાય એ સમજીને તમારો પ્રતિનિધિ જે બદલવાનો રાઈટ તમારો છે, તમે રાજકોટમાં મૂક્યો એને તો અમારે લડત લડવું હતું, તમે ગમે ત્યાં. પણ આ આ માનસિકતા જો તમારી ટાઈટ હોય તો તો મેં કીધું એવું ગમે ત્યારે કંટ્રોલ બહાર જાય જ જાય, જવાબદારી એમની. એ ન જાય તો સિમ્પલ આટલું કરવાનું, એકના બદલે વાય કરો. જે કર્યું છે તમે બે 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 પહોંચી, આ ત્રીજું કરો, વાત પૂરી થાય.
કર્યું છે બે
બાપુ, તમે તમે
બહુ બહેનોને તમારી લીડરશીપ જોઈએ તો તમે લીડર બનશો બહેનો માટે?
લીડરશીપ બહેનો મારી દીકરીઓ છે ને, એના માટે એટલે મેં કીધું કે જો તમે એમને હેરાન કરશો, એફઆઈઆર કરશો, એમને તમે જેલમાં પૂરવાના હોય તો બાપુ વચમાં ઊભા રહેશે. આ ચાલે નહીં.
તમે તમે
આ
બાપુ બાપુ બાપુ
લીડરશીપ લઈને
એમને આવા આમાં આમાં આગ આગમાં આગમાં ઘી ન રેડાય, દાજા ઉપર ડામ ન દેવાય. આ દાજેલો સમાજ છે, એમાં દીકરીઓ પર તમે આ ધંધા કરી રહ્યા છો, તમને શરમ આવી
પણ
બાપુ બાપુ
જોઈએ.
બાપુ, માનો કે તમને તમને તમે નરેન્દ્રભાઈને ફોન કરશો કે તમે પીએમ સાથે વાત કરશો કે, કારણ કે ક્ષત્રિય સમાજની વાત આવે છે અને તમે પોતે પણ ક્ષત્રિય સમાજમાંથી છો, તો તમે એઝ અ લીડરશીપ તરીકે ત્યાં વાત કરશો?
કોઈ વાત નથી કરી અત્યાર સુધી, ત્યાં રોજ નથી જોતા. દુનિયાભરની માહિતી જો એમને ન મળતી હોય તો એ એ રૂલ કરવાને લાયક નથી.
બાપુ બાપુ, તમે એવું કીધું કે ધીરે ધીરે ભાજપમાં ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ ઓછું થતું જાય, ફરીથી ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ વધે જાહેર જીવનમાં, એ માટે સમાજ શું કરશે?
એમને ખબર નથી આ હું એ મુદ્દો જ નથી. અત્યારે વન પોઈન્ટ પ્રોગ્રામ છે, જે જે ઉમેદવાર છે એ તો બધું અમે અમે ઊભું કર્યું, ખબર નથી.
બીજેપી
બાપુ, આ કોંગ્રેસ જો ક્ષત્રિય કેન્ડિડેટ ઉભો રાખે રૂપાલાની સામે તો ક્ષત્રિયો એને સપોર્ટ કરશે બાપુ સાથે?
પણ બાપુ
ઓહો, હું જરૂર કેમ્પેન માટે જઈશ. સવાલ એ છે કે આમાં હાર જીતનો મુદ્દો પણ નથી. બહુમતી હોય ને માણસ જીતે, પણ જીત્યા પછી આ માનસિકતા છે ને, મણિપુરમાં કોઈ ના ગયું
પણ આની માનસિકતા તો નથી ને કોંગ્રેસની તો.
તો ભલે ને એને નક્કી કરવાનું, એ નક્કી થવાથી એની અસર બહુ પરકોલેટ થતી હોય છે ભયંકર.
હમ
અને જે પરકોલેટ થાય ને એની બહુ બહુ વિકૃત માનસિકતા થતી હોય. આ ગમત નથી. આ આ પરકોલેટ થવામાં જે રીતે થાય ને એ કાલે કાલે આ આ ચેપના રેરો ત્યાં બી અડે, એમાં બીજેપી બચી શકે નહીં. કોઈ પણ ઠેકાણે આગ લાગી હોય સૂકામાં તો લીલું બચી શકે નહીં, લીલું બી બળી જાય. આગ લગાડવામાં આ આ બીજેપી સમજે નહીં તો એ આ આમાં એ એ એ બળતામાં ઘી હોમી રહ્યા છે. એ નહીં સમજે તો ભોગવવાનું એમને, સમાજ ગુજરાત ભોગવશે, સમાજ ભોગવશે, પણ છેવટે માલિક એ લોકો છે ગુજરાતના દેશના. એટલી સમજણ ન પડતી હોય કે આ કરાય ન કરાય તો let them enjoy.
પણ આપ સમાજ સાથે છો, ઇન શોર્ટ આજે ચળવળ ચાલી
હા.
Not સમાજ.
આપ,
આ આ વસ્તુમાં તમે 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 છો કે નહીં મને કહો. As a human being forget it. આ જે કીધું એ ખોટું કીધું, બરાબર છે. ખોટું કીધાને આ લોકોની માગણી છે, બદલો ભાઈ, બદલી કાઢો, વાત પૂરી. એમાં લાંબુ છે જ નહીં કંઈ.
પણ લડત ક્ષત્રિય સમાજ, આપ ક્ષત્રિય ના નેતા છો એમ.
નો ક્ષત્રિય, ક્ષત્રિય તો બાયધી વે છે, એ તો જે તે વખતે રાજ કરતા હતા માટે એમના ઉપર આવ્યું. કોઈ પણ સમાજ
એમને પણ અન્ય કોઈ સમાજ અત્યારે આની સામે બળવો કોઈ નથી. મને આંતરિક કહો.
એવું નથી. ના ના ના, આ સમાજ સાથે આખો તે તાસરી સમાજ છે, બધું પટેલ સમાજ છે આમની સાથે.
પણ બાપુ, બહેનોને જરૂર છે લીડરશીપની અત્યારે.
પટેલ સમાજના ફોન મને આવ્યા કે બરાબર નથી થયું. આ
બાપુ, બહેનોને લીડરશીપની જરૂર છે, કારણ કે ભાજપમાં બેઠેલા લોકો બોલવાના નથી, તો તમે લીડર બનીને મેદાનમાં આવશો? આ સીધો સવાલ.
ઓ લીડર મેદાનમાં જ, મેદાન નહીં હોય તો શું આમ પ્રેસ કર્યો?
એવું નહીં, એવું તમે પ્રેસ કોન્ફરન્સ કરી બાપુ, એમને
યસ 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 નહીં નહીં યસ.
મને તમે સમજાવો કે આમાં મેદાન નથી, આ કોઈ રણ મેદાન નથી.
ખરેખર લીડરશીપની જરૂર.
આ હામ હામી ખેંચીને કાપા કાપી નથી કરવાની.
રણ મેદાન.
પોલિટિકલ થોડી એ સેન્સ હોય ને, પોલિટિકલ થોડી એ બુદ્ધિ હોય બીજેપીમાં તો એ જલ્દી જ પોસિબલ નિર્ણય લઈને માન બદલી કાઢે. આમાં ક્યાં રાજ જતું રહેવાનું એમનું?
રૂપાલાની જીભ લપસી કે એમના પેટમાં આવું ક્ષત્રિયો માટે પડ્યું હતું એટલે બોલાઈ જવાનું?
વારંવાર બોલે છે.
આ એ મુદ્દો જ નથી. મુદ્દો બીજેપીએ રાજકીય સમજણનો નથી સમજવું તો બધા હેરાન કરવા થાવ, હેરાન બધા. અને મેં કીધું એમ હેરાન એક ઠેકાણે ન હોય, બધે બધે જ આયા.
બાપુ, કુમારસિંહજીને ભારત રત્ન.
બાપુ પાંચમી તારીખે મહાસંમેલન કરવાની વાત કરી છે ક્ષત્રિયોએ, મહાસંમેલન કરવાની વાત કરી છે. શંકરસિંહ બાપુ જશે આમાં?
મારી વાત નથી થઈ, થશે ને એવું હશે તો હું જઈશ. એમાં કોઈ શરમ સંકોચ નથી રાખવાનો. આડા પાટે ગાડી ન જાય એની ચિંતા સરકારે કરવી જોઈએ. આ જ્યારે વ્યાપ વધે ને ત્યારે કોઈના કંટ્રોલમાં ન રહે. આ આ નાની વસ્તુ નથી. આ જો ભાજપવાળા સમજે નહીં ને તો છેવટે દરેકની મર્યાદા પૂરી થાય ને ત્યારે બોમ્બ ફાટે, એમને એમ ન થાય. છેલ્લું જે થતું હોય પ્રેશર એટલું આવે કે જેમાં બિલાડી બી કૂદકો મારે રૂમમાં તમે પૂરી હોય તો. અને આ તો આ ક્ષત્રિય સમાજ છે, એને તમે ટેકન ફોર ગ્રાન્ટેડ માનીને ચાલો આ ગમત છે, ગમત નથી. આ માટે મેં આજે દિલ્હીની રાહ જોયા પછી પ્રેસના મીડિયમથી એમણે વાત પહોંચાડવા માટે આ વિધિ છે કે તમે ઉમેદવાર નથી બદલતા એવું નથી, શિસ્તના તમે પૂજારી છો એવું નથી, બહેનોની લાગણીવાળા છો એવું નથી, તો એ બતાવો તમે લાગણીવાળા છો એવું. Prove yourself.
Bapu, કુમારસિંહજીને ભારત રત્નની વાત અગાઉ પણ તમે કરી ચૂક્યા છો, આજે પણ તમે કરી. તમારી પણ સરકાર રહી ચૂકી છે, તમે ક્યારે ભલામણ કરી કરી કે આ કૃષ્ણકુમારસિંહને ભારત?
હા, અરે જે અટલજીને સન્માન આપ્યું તમે જોયું તો ડેડ બોડી બેસાડી રાખેલું પકડીને. અડવાણીજીનો કોઈ અભાવ હતો? પરાણે હાથ, પ્રાઇમ મિનિસ્ટર હાથ મિલાવે તો એ પરાણે એમની શું છે જ ખબર નથી. તમે ભારત રત્નનું ડિવેલ્યુએશન કરો, મરણોત્તર આપવાનું, તમે એમાં ક્યાં શું ઉતાવળ?
ના, પણ તમે પણ સરકારમાં રહી ચૂક્યા છો, ભલામણ કરેલી ખરી તમે?
નહીં નહીં, ભલામણ એટલે સરકાર આપ જ્યારે પોલિટિકલ હોય ને ત્યારે દરેક બાબતમાં સરકાર બી પોલિટિકલ રોલ એંગલ કરે ને એમાં આવું થાય.
મરણોત્તરનો નિયમ પણ તમારા કોંગ્રેસની સરકારમાં બન્યો.
એટલે પોલિટિકલ રિટર્ન, પોલિટિકલ રિટર્ન શેમાં મળે? કર્પૂરી ઠાકુરમાં. શેમાં મળે? નરસિંહરાવમાં. શેમાં મળે? દરેકમાં પોલિટિકલ રિટર્ન ન હોય. લીડરશીપ જ્યારે બિલો સ્ટેન્ડર્ડ હોય એમાં આવું બધું હોય, એટલે બ્રોડ બેઝ ન હોય.
બાપુ, જયરાજસિંહે જે રીતે ત્યાં આગળ એક સંમેલન બોલાવ્યું હતું એમના ફાર્મ હાઉસ ઉપર અને જે
એ સ્વાભાવિક છે, ભાજપના ધારાસભ્ય તરીકે સ્વાભાવિક છે વાત કરે, પાર્ટીએ કીધું હોય તે એ મથે મહેનત કરે, સ્વાભાવિક છે. રિઝલ્ટ આવે ના આવે તો પણ એઝ પણ હવે જ્યારે આગળ વાત વધી હોય ત્યારે પોતે સમજે કે ભૈયા મારી બેન દીકરી ઉપર આ થયું છે, here and no further, the last straw the camel's back, આગળ નહીં ચાલે. આ પાર્ટી પાર્ટી ના ઠેકાણે
પણ બાપુ, જે રીતે એમને ત્યાં આગળ આમ સમાજનો આદેશ આપતા હોય એ રીતે જે રીતે કહી દીધું, એને લઈને શું તમે?
એ નેચર પર છે, એમાં એ સવાલ અલગ સવાલ. એ આવું થયું, પાર્ટીએ કીધું, અત્યારે બી મળ્યા છે બધા, પાર્ટી મિટિંગમાં છે જ બધા.
મુંગટ પાર્ટી પ્લોટમાં પણ સવારની દસ વાગ્યાની મિટિંગ ચાલે જ છે ક્ષત્રિયોના આગેવાનોની માણસા પાસે.
હા હા, એટલે બધા અહીંયા અહીં ના આવે ત્યાં જાય એટલા માટે.
હા હા, એટલા હું એટલે આપને કહું છું કે આપ આખા સમાજ સાથે છો કે હજુ ખાલી સલાહ સૂચન જ આપો છો સરકારને, એમ કહું છું.
ઓકે, સવાલ ના ના ના, આઉટ રાઈટ બધા બધા. Thank you very much.